માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. ને આપણે આજ જ્યાં હતા હેડતા રણુજા હેડ્યા છે, તો આ વાળા ભાઈ બેઠા છે બધા. એટલે આપણે ડીસા રણુજા મંદિર નહીં જવાના છે. બ્લોકમાં બન્યા રહેજો. ના વાળા હાલ બેઠા છે બધા. તો આપણે બ્લોક આટલે. માતાજી મિત્રો, આપણા નવા બ્લોક વિડીયોમાં સ્વાગત છે. તો આપણે આ જલારામે મંદિરે જવાનું છે રોમા ભીરના ડીસા. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો ને જેટલો સપોર્ટ કરો એટલો કરતા રહેજો. રોમા ભીરને જે રોમા ભીર કોમેન્ટ કરી નાખજો. આજ બીજ છે તો બીજના દાડા મેં હેડ્યા છે મિત્રો, તો બ્લોકમાં બન્યા રહેજો. તો ગાઈસ વાળો, હાલ તો આપણે નદીમાં છો. તો વાળો ગાઈસ, આપણે એ જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, આપણે વચમાં આવી જા, રણપુરના રસ્તે આવી જા. આ છે રણપુરનો રસ્તો વાળો. આટલા અમે આ હતા, આ ભાગમાં છે. તો ગાઈસ, ઘણું હેડવાનું છે. તો ગાઈસ, બ્લોકમાં બન્યા રહેજો, જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. આ ભાગમાં તાકો, આપણે આ ભાગમાં તાક. જય રમા કહો કરું.
જય રમાપીર.
તો ગાઈસ, એક પેલો ભાઈ ઊભો છે વાળો. તો ગાઈસ, હા, બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આટલે બ્લોગ સમાપ્ત, એટલે કટ કરી રહ્યો છું.
ચાલો, તમને પેલો ભાઈ આવે એટલે તમને મળાવું છે.
ને પેલો ભાઈ આવે એટલે તમને મળાવો. મિત્રો વાળો, આ છે હિટાચી મશીન. તો ગાઈસ, બ્લોકમાં બન્યા રહેજો. આપણે રમા ફીરે જવાનું ડીસામાં. તો ગાઈસ, તમને એક માણસને બતાવું. તો ગાઈસ, હું તમને જે માણસ કહેતો એ બતાવું. થોડો આગળ જાય રહે રણજીતસિંહ ગેંગસ્ટર. તો ગાઈસ, બ્લોકમાં બનાવી રહેજો. આપણા રણજીતસિંહ ભાળો ગેંગસ્ટર, આમકા તાકો પર આમકા ભાળો ગાઈસ. માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છે રોડ પર. હાલો ગાઈસ.
કપાઈ ગયો તો આ તો તમારે એક પચીસ ફેર ફેરા લાવવા પડી રે.
ગાઈસ, આ બધા હેડી છે ભાળો. હા છે આપણા રણજીતસિંહ ભાળો. ગાઈસ, જય બાબા રી કહો કરું.
જય બાબા રે. હા,
તો ગાઈસ, બ્લોકમાં બન્યા રહેજો. આપણે રમાભીનું મંદિર બતાવવાનું છે.
તો બસ કાઢું કરી નકે શું કરવા ખબર છે?
તો આપણે હેડતા હેડ્યા ભાળો.
થોડા ઘણા અઢી થોડા ટ્રેક્ટર ચેક લીધો ને પાછું ચેક આપણે લોટીન બાંધી.
તો સપોર્ટ કરતા રહેજો. જય બાબારી લખતા રહેજો.
અરે પણ કેસ ચડાવો કે એની અંદર પાછો ફેર.
કોમેન્ટમાં જય બાબારી લખતા જાજો.
અરે થોડો કેસ દાખલ કરો કે
ગાઈસ ભાળો, ઈ સ્ટોરે આવી ગયા આપણે.
ચેક આવે તો આપણો ફાયદો છે આપણો ફેરમાં ચમ કે
ગાઈસ ભાળો, ગાઈસ, હા વાહ બોલ.
બતાવવું પડે એ હાઈટ પચાસ પટી જાય.
જય માતાજી મિત્રો, આપણે અડધા પોકવા આવ્યા છે રણુજા, એટલે રણુજા એટલે ડીસામ જલારામ મંદિરે.
માર માં કે ને હું એનમાં મિલી.
તો ગાઈસ, બ્લોકમાં બના રહેજો. આપણે આવી ગયા બાળો. જય રોમા પીર કરો બરું.
જય બાબા રોમા બે.
ગાઈસ, બ્લોકમાં બના રહેજો ને જય રોમા પીર કમેન્ટમાં લખતા રહેજો.
તો કોક છે કે લગ્ન નહીં
તો વળતે રોટલા ટેકો ભરાઈએ.
ના પટી જવા તાર.
એના વસ્તુ ભાઈ
આપણે વાળો આટલે બેઠા ઘરમાં. તો ગાઈસ, બ્લોકમાં બના રહેજો. રોમા પીરનું મંદિર બતાવવાનું છે, તો સપોર્ટ કરતા રહેજો એટલો બને એટલો.
જય બાબા,
રણજીતસિંહ બાબારી ખબર, જય બાબારી.
જય બાબા,
તો બ્લોકમાં બના રહેજો, જેટલો સપોર્ટ કરે એટલો કરતા રહેજો. જય બાબારી લખતા જજો કોમેન્ટમાં. તો ભાડો આપણે આવી ગયા છે.
આમ આમ તો કોરલ
હા, ડીસા ઢોકળું આવ્યું છે. હા બરાબર, સાડા બધું.
એડી કેમ આપણે કુમાર તરત ગોઠવી દે.
તો ગાઈસ, આ ત્રણે આગળ હેડી, હું ચેડે હેડું. બ્લોકમાં બના રહેજો. તો ગાઈસ, રોમા મંદિર બતાવવાનું છે. તો જય માતાજી, આપણે ડીસા આવી ગયા. તો બ્લોકમાં બના રહેજો. રોમા ભીનું મંદિર બતાવવાનું છે. જય બાબારી લખતા છે. માતાજી, આપણે ડીસા આવી ગયા છે. તો બાળો હોમમાં તમને રોમા ભીનું મંદિર બતાવો ઝૂમ કરી. હાલ તો જોકો જોકો બધું દેખાય છે, તો નીચે બતાવો મિત્રો. તો બ્લોકમાં બના રહેજો ને સપોર્ટ કરતા રહેજો. જય બાબારી. મિત્રો બાળો, આપણે આવી ગયા છે ડીસા. અને બ્લોકમાં બતાવું, બ્લોકમાં જોડાયા રહેજો. તો ગાઈસ, બાળો આપણે જય બાબારી.
જય બાબા.
આપણે તો આપણે જે મિત્રો આગળ આવી છે એટલે આપણે એની બેઠા હાલ તો હવે રિક્ષા પર. ભાળો, હા ભાઈ રિક્ષા પર બેઠો હોય, આપણે ભાઈ તો અહીં પરભારી રિક્ષા હે, પણ બેહન કોઈ.
બેહવાનું કોઈ ચાર્જ લાગતું નથી.
હા, તો બ્લોકમાં બનાવે છો ના. એ રોમા પીરનું ટુકડું આવી ગયું મંદિર ઘેર ના આવે એટલે. ગાઈસ વાળા, આપણે ટ્રાફિક બતાવી નાખો, ટ્રાફિક જેટલી છે.
ગાઈસ પાડો, આ છે રોમાભીનું મંદિર. હાલો, ઠેઠ પહોંચી જાય આપણે. હાલ ટ્રાફિક છે મિત્રો, તો બ્લોકમાં બનાવી રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય ગાઈસ. આપણે દુકાન આવી ગયા છે રોમાભીનું મંદિર. વસ્તી ઘણી બધી છે, તો ગાઈસ બ્લોકમાં બનાવી રહેજો. ગાઈસ પાડો, વસ્તી ઘણી છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. હાલ તો શેર જઈને બતાવવાનું હોય. તો ગાઈસ પાડો એ.
અમારે ઊભું
તો ગાઈસ પાડો, આપણે આવી જા. દુકાન છે, આપણે અંદર આવીએ. ગાઈસ પાડો, આ કાચ કેટલો મોટો બાળો ગાઈસ. આ લિફ્ટ છે એટલે લિફ્ટ નહીં પાડો. આ લિફ્ટ છે ગાઈસ.
પેલા મોય ભાઈ જાય, મોય ભાઈ જાય.
આ બાળો આપણે વીસી તમને ઝૂમ કરીને બતાવો. આ સ્ટુડિયમ જાય. આ ગાઈસ બ્લોકમાં બના રહેજો. ગાઈસ આ બાળો આ બધું મોલમાં વસીન જાય લ્યા. એ ના હેડું વસીન તો ના લિફ્ટમાં નહીં જાવું
લીપમાં જાવ, લીપમાં એક માળમાં જશે. લીપમાં જાવ, એક માળ જાવ વિષ્ણુ.
હા, પાછા મેં તાહામાં ઘણા ઊંચામાં.
વિષ્ણુ એક એક માળ ખાલી, એક માળ જાવ.
ગાઈસ બાળો, આ લિફ્ટ હેડી. તો બ્લોકમાં બના રહેજો. રોમાભીનું મંદિર બતાવવાનું છે આપણે.
વિષ્ણુ માતાના એક માળા ઉતારશે વીર બાપજીને.
બાળો હા, તો ગાઈસ હાલો, અભી ન્યાથી ઉતરી દે આ લિફ્ટમાં જવા અમે. હાલો,
લખેલું હે બોલે, એક નંબર લખેલું.
નહીં આવડે એ
આ ખુલ્લું છે હવે, હવે દેખાય.
ખુલી મરી જા.
ગાઈસ પાળો હેડ હેડી
શીખર યાર ખુલી જઈને મરે.
હા તો સ્ટુડિયમ છે.
ત્યાં બેઠા જોત કરી કાળું.
પાળો આપણે તમને બતાવી નાખ્યું. તો આ લિફ્ટ તો ઘણી.
લે લે હવે હેડ સાયકલ
ગાઈસ બનાવે. તો ગાઈસ પાળો સ્ટુડિયો છે. પાળો ગાઈસ.
પર જીન ચાલુ જો મારું તો બધું આવે.
તો ગાઈસ હા
આગળ આગળ અરે ભાઈ
કોક છે ત્યાં મોય સોચીને કોક હશે મોય. ગાઈસ આ જીમ.
કોઈ ના હોય.
તો ગાઈસ સપોર્ટ કરતા રહેજો. તમને રોમાભીનનું મંદિર બતાવ્યું.
વીસ વીસ લે છે
ગાઈસ વાળો આજે ને સુયા પડન વસે કોઈ હાથ ના રહો.
વીસ
તો ગાઈસ એટલે
વરસાદ ચલી.
હા નહીં સડું નહીં સડું સ્ટુડિયો ને ગાઈસ વાળો સ્ટુડિયો ઠીક
હમ સ્ટુડિયો હોય છે.
વીડિયો વાળા તો આખો દાડો વીડિયો જ ઉતારે.
હા.
આ ખરાબ બોલવાનું શું કરે?
તો ગાઈસ તમને એક વસ્તુ બતાવું, તમે જોતા રહેજો, કોમેન્ટમાં કરી દઉં. હાલો તમને આ બરાબર બતાવું.
તો મારે તો હાથમાં આવી ગયું માતાના.
હાલો ગાઈસ.
કોણ છે? કાનો ફોન આવ્યો?
માતાજી મિત્રો, આટલે બ્લોગ સમાપ્ત કરી રહ્યા છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય બાબારી.